diet કરવી છે તો કે કાલથી, કસરત કરવી છે તો કે કાલથી, પીઝા અને બર્ગર, જંકફૂડ ખાવા છે તો કે ચાલો જઈએ. બસ આ જ કારણ છે કે તમારું વજન નથી ઘટતું. પછી વજન ઘટાડવા માટે કેટલી મોંઘી diet કરે, મોંઘી મોંઘી કીટો મંગાવે, પણ એમ સાહેબ વજન ઘટે નહીં. પણ વજન ઘટાડવા માટે ખાસ પાચન શક્તિ સુધારવાની જરૂર છે. આયુર્વેદની અંદર વજન વધવાના બે કારણો છે, એક તો નબળું પાચન ક્રિયા અને બીજું વધારાની ચરબીનો સંગ્રહ થાય. આજના સમયની અંદર જંક ફૂડને છે ને છોડવું અઘરું છે, પણ સાથે આયુર્વેદને અપનાવવું સહેલું છે. સાહેબ, આયુર્વેદમાં ગરમર છે ને એ ચરબીને તોડવામાં અને કોલેસ્ટ્રોલને ઘટાડવામાં કામ કરે છે. ત્રિફળા છે ને પાચન ક્રિયા સુધારવા માટે તો બેસ્ટ છે. મેથીના દાણા છે ને બ્લડ શુગરને કંટ્રોલ કરે અને ભૂખને ઘટાડે છે. દાલચીની છે ને એ આપણા પાચન ક્રિયાને વધારે, અને એટલે જ આપણે મરી મસાલાની અંદર છે ને દાલચીનીનો ઉપયોગ કરીએ. અને આદુ છે ને આપણા કોષને તોડવામાં મદદ કરે. આમાંની ઘણી બધી જડીબુટીઓ છે ને આપણા ઘરે આવતી જ હોય, પણ જો તમને જે જડીબુટીઓ નથી મળતી તે અમને ઓર્ડર કરી શકો છો. આ બધી જડીબુટીઓને મિક્સ કરીને એક પાવડર બનાવો અને ડેઈલી સવારે નરણા કોઠે હુંફાળા પાણીમાં લ્યો. આ સિવાય આ પાવડરને સાંજે ગ્રીન ટી સાથે પણ લઈ શકાય છે. આ સાથે ડેઈલી તમે 30 મિનિટની કસરત કરો, સૂર્ય નમસ્કાર કરો, ચાલો અને વ્યવસ્થિત સારી કસરત કરો તો તમારું રૂટીન પ્રમાણે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જો સાહેબ, જીવનમાં થોડું આયુર્વેદિક અપનાવો ને તો આ જીમમાં જવાની જરૂર જ નથી.